હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? આપણા યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા સહી નણંદબાની ઘરે. તો ત્યાં આટો દેવા આવ્યા, ત્યાંથી આપણને તેડી આવ્યા છે એની kendipur farm house છે ત્યાં. તો બાજુમાં છે, કેવું એલા હોટલનું નામ? મુરલીધર ફાર્મ હાઉસ. તો ત્યાં પણ આપણે આવ્યા છે ફરવા. અહીંયા કોઈ પણ આવ્યા હોય આ ફાર્મ હાઉસે તો ખાસ કરીને કમેન્ટ કરજો. જો મસ્ત કેરી પણ લટકે છે. બાળકોને રમવાનું બહુ સુવિધા છે સરસ. બધા અલગ અલગ બધાય ફરે છે ને હરે છે ને બેસે છે. મારા નણંદને કહું છું તો જો અમે ચા પણ પીધી છે, તો મેં ના પાડી હતી કે નથી પીવી ચા, તો કે ના ના અમારા મહેમાન કહેવાય. તો આપણે બેનને ને એને ઘર જેવા સંબંધ છે હાવ, એક ભાણામાં હાથ તો બહુ રાખે. તો આપણે ત્યાં પણ મારા નણંદ કે હાલો આપણે જઈએ, તો આપણે ત્યાં આવ્યા, પાણી આપ્યું ઠંડુ, પછી ચા આપી. કેશુભાઈને ને એને હાવ ઘર જેવા સંબંધ છે. તો ત્યાં આપણે આવ્યા સહી ફાર્મ હાઉસે. તો બાળકોને એને નાહવું હોય તો કે ઘડીક નાહી લે ને ખુશ બની જાય, બીજું શું હોય. તો મારા નણંદ એમ કહે છે, તો મેં કીધું હાલો અમે નણંદ ભોજાઈ અહીં બેઠા છે, આપણે વીડિયો બનાવીએ. ને બાળકો રમે છે આમાં, બધે ઘુમરા મારે છે. તો જો મયુરભાઈ આવ્યા, તો એને ઉતાવળ છે. જો કેટલું મસ્ત નજારો છે એકદમ, જોતા જ આમ જો એકદમ દ્રશ્ય એટલું સરસ સુંદર છે, એમાં કાંઈ ન ઘટે. જોતા મને પણ એમ થઈ ગયું કે હાલો આપણે નાહી લઈ ઘડીક, તો ઈચ્છા થાય તો નાહી લે હું. તો મયુરભાઈની જો મીંડા નાવા. જોકે નાતા તો રોજ ઘરે હોય, પણ સ્વિમિંગ પુલમાં નાહી એની મોજ જ અલગ હોય બાળકોને ને આપણે ને. આ જો તકિયા જેવું.
બાળકોને બહુ મજા આવે. જો બાળકો અલગ અલગ બેયનું નાહવાનું, બાળકનું હવે અલગ અલગ છે. હાવ નાના બાળકોનું અલગ ને થોડાક મોટેનું અલગ ને એથી મોટેનું અલગ. આ બાજુ બહેનો ને ભાઈઓ ને બધાય નાહવાનું છે. તો જો આપણા નણંદબાની બેઠા છે ત્યાં, આપણે અહીંયા આવ્યા છે વિડીયો શૂટિંગ કરવા. તો જો આપણે નાવા પડી ગયા છે એ, તો આપણે ડેરવાનથી આપણા સંબંધી ભેરા થઈ ગયા છે, એ અહીંયા મેંદરડા જ રહે છે. તો મને કે હાલો આપણે વિડીયો ઉતાર લઈ અને નાહી કરી. તો જો મેં પણ મારી ડૂબકી, કેટલી ઘડીક રહી શકું પાણીમાં. તો જો કે હવે તો બહુ નથી જાજી ઘડી રહેવાય એમ છે. અમે આપણા ઓળખતા હોય વધારે ખુશી હોય, જો કે જોતા જ હોય. તો એમના મમ્મી પણ આપણા નણંદની બેઠા બાજુમાં ઈ જ છે. એ બધા ભેરા ગાડી લઈને આવ્યા છે ત્યાં નાવા પણ. અને આપણે પણ ગયા તો ઈચ્છા થઈ ગઈ. તો આ બેન તો બહુ જ મોજીલા છે હો પણ. એ પણ આવ્યા છે, એ જેતપુરથી આવ્યા છે નાવા. એ કે અમે દર વર્ષે આવીએ. આ જો ઢીંગલી.
તો જો ઢીંગલીઓ કેવી રમે છે સરસ, સીસા ને પાણીના ગ્લાસ ને બાળકોને પણ પાણી હોય તો કાંઈ ન જોઈએ, તો એ પણ બહુ જ ખુશી છે. આ ફાર્મ હાઉસે કોઈ પણ નાવા આવ્યું હોય તો એનું ખાસ કરીને કમેન્ટ કરજો કે અમે આ આ ફાર્મ હાઉસે આવી ગયા છે સ્વિમિંગ પુલે નાવા. અમે તો ઘણી દાર આવ્યા છે પણ ક્યારેય નાયા નથી. પાંચ છ વખત આવી ગયા પણ નાયા નથી. આ પહેલી વખત નાયા. આપણે નણંદના સ્વિમિંગ પુલમાં નાયા છે, અહીંયા નથી નાયા. તો આજ વખતે અહીંયા નાવા આવ્યા છે આપણે, ત્યાં પણ જગ્યા નહોતી. તો તો બેન પણ બહુ જ મોજીલા છે. જો અહીંયા ખુશી જ પણ એટલી છે બધાને, પાણીમાં નાવા પડ્યા ને ત્યાંથી જ. મયુરભાઈની જો નાઈ નાઈ ભૂખા થયા છે તો હવે પણ નાસ્તો કરે છે. થમ્સઅપ લઈ આવ્યા ને કુરકુરિયા ને, તો બધા બાળકો ખાય છે. જો એમાં નાખી છે સિંગ. તમારે કોઈ પણને ચોળા ને સિંગ ખાવી હોય તો આવી જાઓ. જો પાલટી બનાવી. મારા કેયુરભાઈ મોજીલા છે. પેલા નાસ્તો કર્યો ને હવે છોડા પીને એમાં સિંગ નાખીને. તો જો નાઈ છે એ બધા તમને બતાવતા જાય. ને કાંઠે નાસ્તો પણ આપણે બેઠા બેઠા કરી લઈએ. હાલો હવે અહીંયા બાળકો ઘડીક રમવું હોય તો રમી લે ને પછી આપણે નીકળશું ધીરે ધીરે.